અલા, મારું ઓળશું જો કે આ કળિયા જતા રહ્યા, અધૂરું લગીર ખૂણો મેલીન કોમ અધૂરું મેલી જતા કે અમાર ગોમ જાવ. મારા ઓળશે જો કે ગોમ જતા રહ્યા કળિયા. અલા, મારા હવે કળિયા ગોતવા છે, ગોતી ના આવ્યો ગોમો તોય મારા ઓળશે એકે કળિયા ના જડ્યા. એ કળિયો એક જ ના મારા ગોમો કિસી પર કળિયા ચોઈ જાય એમ કહું, કળિયા જ ખોવાઈ ગયા લાગી.
એ એ તે મારું દારૂ કે દારૂ કે જો.
શું? અરે, મારું ઓળશું પેલા કળિયા હતા ને, ઈરા થોડું કામ થોડું બાકી હતું ખૂણો, ઈરા અધૂરો મેલીને જતા રહ્યા કે અમારે હવે ગોમ જાવું. હવે બીજા ગોત્યા ને તોય કળિયા ના જડ્યા બીજા કોઈ.
તે ઈવન ગોમિત્ર હોય તો હવે જાય.
અરે હું શું કરું? પણ એમ કે કીધેલું તો તું કોમનું, પણ તોય મારા ઓળશે જતા રહ્યા.
ઈ તો હવે કોમ આવી હશે, જ્યાં હશે. અને તમારા ઘરનો ખૂણો બાકી રહી ગયો.
હા.
આમ તો કડિયા તો મારી જોડે સી આમ તો.
અરે, મારે કળિયા ના જોતા, તમે જ કળિયા છો, તમે આવતા રહો.
પણ મારા હારી જાવ છે એટલે આજ તો વાત છે તાણી.
અરે, આજ તો મારું ઓળશું કળિયાને કોમે જાન, આજે ગોમે જાન દાડો રાખું આજ.
તાણી હશે ભગવાનનું.
બધા કળિયા મારા ઓળશે ગોમે જ જતા રહી, મારે કરું શું?
જઈએ ખરા તાણી, પણ મારા જોડે કડિયા તો સી, તમારે બોલાવો બોલો.
ચિયા કળિયા વાળી નવા આયા?
આપણા ગામના પેલા મેન કડિયા રહ્યા ને, બધાનું ઘર બનાવી રહ્યા.
અલ્યા, ચિયા કળિયા? મેન કળિયા? કળિયા ચેટલાય છે એમને, ચેટલાય કળિયા છે. આમ શું હે?
અલા, પેલા આપણા ગામના નહીં અઢીલો જે મેરુજી રહ્યા.
હા, મારી કળિયા નહીં જોતા ને, હું આજની કળિયા નહીં જોતા, હાથ જોડા પૈસા મારા હાથ ને.
પણ તમે શું કર્યું એમ તો કોઈ ડાયરેક્ટ હાથ જોડવા મોડે તમે.
અલા, મારા ઓળશા, અલા, હું રેતી સાલા લાયા તા એક વખત ઈયન.
હા,
બે બે ને શું કર્યું કરે? કોમે ના કર્યું, માર પર ઉપર રેતી નાખી મારા ઓળશા, અળવી નાખી.
એ તો કશું આવી ના હવે તાર તો દારૂ પીતા, હવે દારૂ છોડી મેલ્યો હોય બે બે ને.
અલા, મારા ઓળશા તો હજી કે એવા ને એવા લાગી.
કશું એવા ને એવા નહીં, આ બધા કડિયા ગોમ જાય એટલે આ કડિયા તો તમારે લાવવા જ પડશે ના છૂટકે.
એટલે પણ કળિયા લાવવા જ પડશે અમે.
પણ એના ત્યાં કડિયા પેલા આગેવાનનું ગામમાં ઘર બનાવે ખબર હે?
હા, ઈયન મળાય.
એનું ઈવાને બનાવ્યું હે. તારે દારૂ બંધ કરી નાખશે ઈવાને હવે.
તો તમે હાલ જોઈ દો.
હું તો હાલ ગામમાં કાંઈ જાઉં, પછી મારા હારીએ જ આવું છું.
તો તમે મજૂરિયા કહેતા જાજો, મજૂરિયા છો કળિયા.
એ તો શું કહેવાનું, તમારે ઘરે બંધ કરું?
હા, કી તમે કરજો.
હારું, હું તો કહેયો.
ઘર સણવાનું સણવાનું.
હા, પણ હવે તો દારૂ બંધ કરી નાખ્યું એટલે આ તમને હેરાન નહીં કરી હવે.
સારું, જલ્દી કહેજો, પછી મારે મોડું થાય છે.
હારું હો. એ હારું. અલા પેલા લ્યો દાદાજી તો ખબર નહીં કે અરે ચો કડિયા બહારથી હારા કડિયા હી. આ દારૂ બંધ કરી નાખ્યું ને એટલે હવે તો તમારે સુધરી જાય બે બે તાણી જ નહીં એમ તો હજી તો મારા કરતી હારા પેલા આગેવાનનું ઘર ચૌ સણ્યું હે. આમ તમે જોવો ને તો આમ અંદર એસી એસી જેવું હે બધું. આવું આવું આન ઘર હવે બનાવી દે ને ના છૂટકે ઓન લાભ જ પડશું અમે. અને બીજા બધા કર્યા તો શીખે છે ગોમેત્ર જઈ, મારે ગોમેત્ર જવાનું થયું હવે. આજ કોક શે લાગે, આજ કડિયાનો દાડો લાગે આજ તો.
ગોમે જ જવાનો. હા, એવું જ લાગે. મારે ગોમે તો જવાનું થયું. આપણા અમારા ગોમ વાળા બધા ગોમે ગોમે જતા રહ્યા.
આ એ અલ્યા, પેલા લઘુજી મેલ્યા.
હા.
આ એને કીધું આ દસલા કાર્ય પેલા ફેર જેવું આ અંચું ખબર આપણું નામ યાર ખરાબ થઈ ગયું છે.
એટલે યાર, આગેવાનું ઘર શું બનાવ્યું આપણે?
આજે એ આગેવાનનું ઘર એટલે મેલું જોઈ, આપણે આગેવાનનું ઘર બનાવ્યું ને બાહુ આપણે ગામમાં એક તો ઘર છે એનું મેન તો.
હા. અરે આપણે પણ યાર ક્યાં ઓખણા આવે?
અલ્યા, વખનો એ આપણે યાર દસલો કાર્યો આપણે એમ હાથે શાનો કહી જાય યાર, એમ હાથે શાનો કહી જાય.
હા. ઉવે, મારું બોલશું ને.
ને પેલો નાગેન્દ્ર ઓમ ઓમ
હા.
જાતો ને
હા, ભૈયા
બસ.
આમ કરો.
અલ્યા, એ તો યાર મેલું આપણે પહેલા પીતા ને એટલે યાર મજા ના આવતી.
હા, હવે યાર કેટલા પૈસા આવી આપણે?
અને પાંચ બોલે કે તો હસલો ને હસલો ના.
લઈને તો આવ્યો છે કે લઈને નહીં આવ્યો તું પોટલી?
આ અલ્યા પૂછલી યાર, આપણે નહીં પીતા યાર, તું મગજ સચી ગયું શું તારું?
હું લઈને આવ્યો છું, લઈને આવ્યો વાગ્યા.
અલ્યા ફેંકું છે યાર તું. આપણે યાર મજૂરી કરવા મજા હતા ને, આમ તો પૈસા સારા કમાશે. આપણે કેમ નહીં પીતા કે આપણને કોઈ કચ નહીં કરતું.
સાચી વાત.
આમ તો ડોશીઓ આજે કચ કાલતી મારી હોય છે.
માર ડુસી તો હા પિયર રહેશે, હવે મારી ઓળખી છોકરો મેં પિયર ના ડરા મેલી.
અલ્યા અલ્યા, મારે એવું જ છે યાર. મારે પણ મારો છોકરો યાર ડોશી કે લે તારો છોકરો રાખ તારા પાસે. હું કહી હે છોકરા, આપણે બે ત્રણ કમાશો. મારો છોકરો જતો રહ્યો પછી.
છોકરો જતો રહ્યો.
હે બાય
દસલી ચાલ બાય.
દસના જેવો કાળું કાળું હે તો.
તમે બાબા સાયકલ યાર રોટો કરી.
અલ્યા યાર, એ તો એની ના હોય યાર. તને કેટલી વખત કહેવાનું યાર?
ભાઈ બંને છે ને છોકરાના.
આપણે બે ભાઈ બંધ છે કે નહીં? હે કસમાં તારા તારા પાસે હાથી કોઈ મલાવે. એ મેલું છાબી મુદો નથી ને તમે.
હાથી યાર, હાલ યાર મગજ ખરા કાયો આયો.
અરે આ લડવાનું ચાલુ કરી દીધું નામ. એટલે તું નામ કેમ પાડીને કમણા ખખડાવે?
દાદાજી.
દશાજી જી.
એટલે ઘણું નહીં પડે કદાચ તમે ફોન કરવા લાયા.
એટલે વાલા કોમ કરવા એટલે કોઈ આ બધું અમે પાલસ્તર કરવા લાયા ને પાછું દારૂ નહીં પીતા. હા, હવે તો કોઈ દબાવ કરવાનો જ નહીં.
અ
અરે પણ આ કોમ કરવા, આ કોમ કરવાનું કોમ છે.
હવે એ કંટ્રોલ કી દાલ. અરે યાર, તને ખબર પડતી હોય કે અવાજ નહીં કરવાનો.
એટલે કંટ્રોલની દાળ તો તું લાગી, તારું મોઢું કંટ્રોલની દાળ જેવું છે.
અરે યાર, મને કી યાર આપણે યાર.
અને ચો પાડ્યું છે બધું?
આમ તારની માં રંગાસ લઈને તો નહીં ફરતા હોય.
ના, માલ મને કે તું તો યાર દેખાતો નહીં, ધોતી નીકળતી દેખાય છે.
ઓએ,
એ માપમાં બોલ લે.
કે બાપુ બોલ કી યાર.
લઈએ કે યાર પાવલો યાર.
લે તમે કર્યા કે યાર, તમે ના કેવું પડે.
અને અમે યાર થોડો વસમાં દારૂ પીતા, આ અમે વસમાં દારૂ પીતા ને એટલે યાર મગજ જતું રહ્યું હતું. ખબર હોય કે મેથી ખાવા કેમ કરતા હતા?
એટલે તમે આ ફેર તો એવું કરતા નહીં. અલે હખીના કામ કરશે નહીં યાર.
કાળો લે.
એ
માપે બોલ. હું નહીં લેવાનું લે કોમ.
અબે એ પિક્ચર કે કાલે ગબ્બર. તને હું એક વાત કહી દઉં યાર, કટબટ નીકળવાની ખોટું નકર પ્રોબ્લેમ ટકાડવા આવશે.
અલ્યા ગબ્બર જેવો લાગુ, ગબ્બર જેવો તારો બાજા.
ગબ્બર કાઓ ગબ્બર.
અલ્યા ખરું તો. અલ્યા કોમ કર કર્યા.
એટલે
એટલે મારું કરશે, હું તો જાતો છું, હું તો કોઈને કોમ કરો છો ને મોના.
વેલું લે વેલું.
અલ્યા અંદર પડ્યું એટલે એટલે તો હું અંગાત લઈને નહીં પડતો.
એ પહેલી વાર આયા છે કાળિયા.
પણ ઘર તો અંદર ચેક કરી ઘરના અંદર.
પણ યાર તારા કારીગરે જો મેલ્યો, અમને તો ખબર હતી.
એટલે આ ગોદું થઈ ગયું છે આપણા ઘરે આવ્યું.
ગટું લે યાર.
આપણા જેવું એટલે યાર તો તાર જેવું મારી હું તો યાર મને મગજ વાળો છું. એ હું શું કહેતો હતો તને?
કા કુત્તે બોલ.
હું શું કહેતો તને ખબર છે? કે તો કઈ યાર શું યાર મજા નહીં આવતી. શું કે યાર
અરે કાજો.
મન કાઢી વાળી દીધું એમ છે. છેતરી જો છેતરી જો. અલ્યા કાંઈ જલ્દી કર કે યાર, અમારે પાસે ઘરે ખા દાનું હે.
અલ્યા મારું ઓછું કારીગર ચાલુ લઈ ગયો.
આપણે તો તારા તારા ભેગા પણ ડૂબી દે હોય.
હા
અલ્યા તું કોમ કરની સોની મોની. એ લેલું જ નહીં પણ એક વાત તો આ બધું હમું કરી નાખો પાવડો કરી.
હા, અમે પલાસ્ટર કરવા આયા અને આ બધું અમુક કરાય એમ.
અલ્યા પ્લાસ્ટર કાલ કરી દે, આ લેલું નહીં પ્લાસ્ટર કરો.
તો ઓના પૈસા નોખા તાર્યો કાલે ગબ્બર.
અરે આજો પૈસા પૈસા બસ પૈસા પૈસા આખો દાડી કરની કોમ તું સોની મોની.
પૈસા વગર
એ કુત્તે
પૈસા વગર તો યાર મારો બાએ કોઈ નહીં કરી આલતો કોમ. એ હું એકલો કોમ ના કરું યાર, લીતા લઈ લે ને ભોજન પાવલું થયો તની યાર ભાઈ બનતી એટલે કહેતો નહીં.
ન્યા કરો તમે કોમ કરો.
ના ના ઘોડા યાર ભાઈ બંને જાઓ.
કઈ યાર પાણી બોલે કે છું હમણાં છૂટી જાય તારા.
એ એ ઈકર નહીં ખાવાનું લે બીકે કાવી લે શરમ લાગી યાર તમારે.
આમાં કઈ એટલે આમાં કઈ નથી યાર.
ના યાર, આ ડબલ મોટું કરાવે છે.
યાર મન મય નહીં નાખવાનો, મારા ઉપર નાખી બધું આ.
આ બધા તારે કઈ પગ મજો હી.
અલા અમુક કામ કર કરે.
ના અમુક કામ છું યાર.
હમ કામ કર લે તું એ તને નખું કહેવાનું. એ એ લે આખરી લે કામ કર કે
યાર જતો
અલા એ એક કલાક તો હોય કરી જ નાખશે.
માટી યાર આરી બહુ બોલ બોલ ના કરું લે.
પછી યાર મેલું યાર આપણે શું બીજું કશું નહીં.
આપણા વાળી વાળી પડશે ભાઈ.
સાચી વાત છે યાર. અમે તે હેટકી જતા હો પછી હું પછી
જાઓ આપણા વાળી કરો. હેટી હું લઈને આવ્યો યાર, નતો કહેતો.
એ એ ઓય ઓય આ મારે કરવાનું છે હેડા કરો સોને મને.
એમ કરો તમે આ અમારી બધા ચા મેળવો કે યાર.
અરે એ યાર જાજી ચામેલો અయ్યા યાર કડક મેલો યાર, ઊંઘ ના આવે, ઊંઘ ના આવે
તો અમે લાયા છીએ ચા નહીં મેલવાનો મારે. આ કુરે લે.
આ બે દાડા સુધી કોમ લાવ્યો
યાર. યાર પ્લાસ્ટર શું કરશો તમારે યાર? તમારે જોવું પડે યાર.
અરે કોમ કરો ના ફલાણા.
યાર ના કરું એમ
ઊંઝા
આમ કરું કે નહીં કરું?
ખબર હોય કરજે નો મળે.
એ કોણ કરો?
અરે એક એક બોલો કે યાર, તમે તો યાર કોણના પડદા ફોડી નાખો ને કમે થોડું મને.
એ તારા ભાઈ બંને સમજાય કે
જતો રે, જતો રે ને કમે જતો રે, ખોટું મળે પછી પછી જરે અમે તમે યાર શું લેજો હું જો અત્યારે યાર ક્યાં
એટલે કાળિયા જાતી પેલી ગઈ.
આ હેડો કો મમ્મી કર દે ને કે આઈ આઈન એ આઈન
ખખડાય બે બેન.
એ મેલો એ વાય યાર એ
બોલો યાર, આટલો થોડો. આ ના ના
અરે મૂકી તું યાર અડધે લઈ ગયો વાય તો અડધે નતો, તું બીજા કાઢીને આવ્યો તો.
યાર, તને નતું કીધું લે પેલી વાતમાં યાર.
અરે તું યાર મારો દગો કર્યો કે આમ તો ખરેખર દગો કર્યો કહેવાય.
થોડો થોડો થતો નહીં.
તો ડબલ દેખાય યાર બધો.
એ તું યાર દે હોય છે.
આપણે ચાલ થઈ જાય ને, ચાર વાળાનું કામ કરો.
હવે
દસનો હવે આવે ને તો દસના ભોજામ થોડો ખાવાનું.
એ એ એ તમે કાલનું આટલું કામ કરીએ, કામ કરો કે તમે બેહવા આયો
<laughs>
સારી
એકો આયો એકો.
તું એટલે મેકળું આ. એ તમે હાલ તો દારૂ નથી પીધો કે દારૂ પીધો? મારા વંશા દારૂ પીના પેલા આ રઘુજી કે દારૂ પીતા નહીં, મારા વંશા દારૂ પી ગયા.
યા તારો બા ને તારો બા ઓહો બો મૂકો છો મને બે બે તને એક એક પોતલી પાઈ નાખી દારૂ વાળી.
અલ્યા બા હમ નતા ને ખખડાયો હમણે.
કાળી એકા ચામેલો.
એ અખિલા, તું તાર માપમાં રે, નકર હમણાં આટલી અખિલા અંગોળામાં હવા ઉઠતું હશે હમણાં.
शेर कभी शेर है ना शेर, हाँ कभी हवा में नहीं उठता, उन लोगों को उजलाता है। और दजला तो जतो नहीं है क्या मेरी लाइफ खावा बने लाए जाल હવે તો
અરે મારું નામ છે દજો કાળો અને આખા ગામમાં બૂમ પડાવું.
કાયો इसको
લે કોમ કર લે, વેચી નાખો, વેચી નાખો, કોમ કર નાખે.
કાળા કળજુનો કાળિયો.
કોમ તો તારો બાઈ નીકળ્યો મને હજાર હજાર રૂપિયા લઈ જવાનો.
અરે 1000 રૂપિયા કહીં નહીં મળે, કોમ કર.
એ કાળા કળજુનો કાળિયા ચા મેળવા જાતી.
1000 રૂપિયા હાલવા
એ એ માપમાં રે ને કે ખખડાયો.
એ મેલું આપણે આવ્યો 1000 રૂપિયા નહીં આલ્યો, અંદર લાદ્યો પડી તું ઊંઝો ને ઊંઝો ઉછીને અમે લઈ જાવ. હા આલ દે હજાર હજાર રૂપિયા.
ઉઠે જા વરાજી એટલે ખબર.
અલ્યા તારી મારું ઓળશે હાલ તો ફૂલ નતા અને હું ચા મેલવા છે તારા ફૂલ થઈ ગયા, ચોય લાયો હોય ને દારૂ. અલ્યા તારી મારું ઓળશે આ તો ઘરમાં કટ્ટું થઈ જાય.
એ એટલે ઘરમાં તકતું ના થઈ એ.
દાદાજી, એક વાત તો ક્યાં ભૂલી ગયો, જલ્દી મારે હવે આવવું પડ્યું, મારે હજી હારીએ જવાનું છે. એક વાત ક્યાં ભૂલી ગયો કે ઓંગ કદ ના કરતા ના વળી દારૂ પીતા આવી એના હાલ તો કોમ કરતા હશે. દાદાજી હવે વાટી વાટી કેવું પડશે મારે, ના કે અરે આમ પેલા જેવું કરશે હમણાં.
અલ્યા કોમે હમું નહીં કરતા. અરે આ કરું છું. આ આયો રખલો રખલો. એ રઘુલા, તારા બાળ કશી થતી નહીં.
દાદાજી.
આ દારૂ લઈને મારે લાયા ફેરસી.
કે દારૂ બંધ કરી નાખ્યો હે.
અરે દારૂ બંધ કર્યું તો ઈવાને પૂછી લો.
આ જો, આ જો તારો બા.
એ એ એ દારૂ તો બંધ કરી નાખ તમે.
એટલે દારૂ તો બંધ કર્યો તો લઘુ લઘુ દારૂ તો બંધ કર્યો તો, પણ મારો ઓછો હાલ્યો મને.
આ મારું મોઢું કટ કટ કર જાતું તું.
ઓય તું એ હું તને ક્યાં ભૂલી ગયો તો કે આનો અમુક કટ ના કરતો ને, અરે વચ્ચે દારૂ ચાલુ કરી નાખી.
એ
કાલે ચાલુ. હવે મારે નહીં જવાનું, હવે તાર જે કરું કરજે.
પણ શોખો નતો મારી કરતો તું એ.
પણ હું વાત કેમ ભૂલી ગયો તો આના એ રીત તું કમ્પ્લીટ.
અલ્યા, તું ચોખ્ખો પાડ્યો ના, આ બેવડા જોજે શું ખેલ કર્યો હે?
એ પૈસા લાવો હે તો 1000 રૂપિયા.
ઓય હાલ દો હવે. હું
અલ્યા, નહીં જો આલા પૈસા જા.
તો આ વાત કઈ છૂટો થઈ ગયો હવે તમે.
કચ્છો વાંધો નહીં.
चल चल, काली निकल, पैसे निकाल, पैसे निकाल।
અહીંયા આલ્યો તો એટલે તારી લાદ્યો બાદ્યો અમે છોડી જા, પછી કહેતો ના કે લાદ્યો છોડી જા.
હાલ દો, હાલ દો ના ભાઈ,
પછી તારા બાન.
પેલી કાચ જેવી લાગ્યું.
હા, એટલે તારે કાંઈ જેવી લાદ્યો નહીં લ્યા તારે.
હાલ દો પૈસા, હાલ દો પૈસા, હાલ દો ને મને
અલ્યા, કાચ જેવી સી લાગ્યું.
તારા મોઢા જેવી કાળી લાગ્યો છે, તારા મોઢા
લઈ જાય અરે ઘરમાં.
અલ્યા, પૈસા પૈસા તો હું ઘરમાં મેલાય.
જેવી કાળી લાગ્યો.
એ તમારે હવે હાલવા ચાલો, હું તો જઉં ઘરે
ના ના, તારે
આ ઘરમાં મેલાય.
હો.
લાગ્યો એક તો હે. આવો લાઈન મિલ જાય જો તમને કાલ પૈસા આલું.
કાલ બાય કાલ બાય નહીં વાલે આજે છોકરો
અરે અરે, ના આલું તો લાગ્યો લઈ જાજો બસ.
ઓજે
લાદ્યો તો લઈ જાન સીધા અમે તું હાલ ના
થોડા દાડે ચોરી કરીને જતા રહ્યા.
લા હાલ તો અલ્યા, આને ધોળો દાવો કોઈ.
હાલ લે યાર, મારે દારૂ પીવાને.
કેમ તારા જેવો કાળો દાડો ના થાય, રાત ના પડે.
हाँ,
અલા, ઈ એ આપણા બસ્તી મારા તો ધોળો દાડો દેખા લે. ઘરમાં નહીં, મારા પાસે પૈસા નહીં. લો, આ 14 રૂપિયા હી, 7-8 રૂપિયા લઈ લેજો.
अबे ओ मेलू, इस दाजे को समझा कि अपन ये चिल्लर बिल्लर नहीं लेते लेने का। हाँ,
કરવું કે એક કે
અરે તમે જાજે વહેલા આવી દેવો પૈસા.
તાર છોકરાની સોગન,
અરે મારા છોકરા શોગન,
તાર પેલી બે તારી ડોશીની સોગન.
અરે મારા ડોશીની શોગન.
હા, सब બરોબર
આવડા આવડા ડોશી ના જતા રહ્યા.
આ પૈસા ના લે, પેલા 1000 રૂપિયા લેવાના, આ પૈસા લેવાના લાય.
है કઈ ડોશી है ગયા.
તો એમાં એ 1000 રૂપિયા, 4 રૂપિયા, 20 રૂપિયા મારા.
ये
ખાઓ ખાઓ તમારી બચ્ચી કી સોગન.
અરે આ બાજીના બાપુ comedy કર્યા કર.
ए दादा, तेरे को मैं कह दे पैसे दे देने का, नहीं तो यार।
વ્યર્થ વ્યર્થ, હું તો એમાં 20 રૂપિયા કાપી લે, 1000 રૂપિયા મી મારા ઓછા કોમ જ ના કરી.
હા, મારું chehar Raj group Aghar. હા.